અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો રાજકોટ મહાનગરપાલિકાના TPO MD સાગઠિયાને લઈને સમાચાર. સંદેશ ન્યૂઝ પહોંચ્યું છે એમડી સાગઠિયાના ફાર્મ હાઉસ પર. સાગઠિયા પાસે 50થી 60 હજારની નોકરી અને મિલકત છે કરોડોની. રાજકોટ, ગોંડલ, વીરપુરમાં અનેક જગ્યાએ પ્રોપર્ટી હોવાની ચર્ચા છે. ચરખડીમાં વિશાળ જગ્યામાં આધુનિક સુવિધાવાળું ફાર્મ હાઉસ ભાઈએ બનાવ્યું છે. તો સાગઠિયા અને પરિવારના નામે અનેક જમીન અને પેટ્રોલ પંપ પણ છે. ગેમ ઝોન કાંડમાં સંડોવાયેલા અધિકારીઓની પૂછપરછ કરાઈ રહી છે. તેમની સંપત્તિની તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે એસીબી દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર MD સાગઠિયાની પૂછપરછ હાથ ધરાઈ છે અને તેમનો પગાર 50થી 60 હજાર છે, પણ તેઓ કરોડોની સંપત્તિના આસામી છે. ગોંડલ છે, જેતપુર છે, રાજકોટમાં અનેક ફાર્મ હાઉસ તેમના આવેલા છે. સંદેશ ન્યૂઝ પર તેમના આલિશાન ફાર્મ હાઉસની મુલાકાતે પહોંચ્યું છે અને આ માત્ર MD Sagathia જ નહીં, તેમના પરિવારજનોના નામે ફાર્મ હાઉસ, જમીન અને પેટ્રોલ પંપ પણ હોવાનું સામે આવ્યું છે. અહીંયા રહેણાંક જમીન ઉપર ગેમ ઝોન બનાવવાની મંજૂરી તેમણે આપી હતી.
રાજકોટ અગ્નિકાંડની અંદર ઘણા અધિકારીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે સીટ દ્વારા. તેમાં એક રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના TPO મનોજ સાગઠિયા, તેની પણ પૂછપરછ કરવામાં આવી છે અને મનોજ સાગઠિયા પાસે અમાપ સંપત્તિ હોય તેવી વાત પણ ઉઠી છે. તો અત્યારે આપણે જે રાજકોટ જેતપુર નેશનલ હાઈવે ઉપર એક સંપત્તિ આવેલી છે, એક ફાર્મ હાઉસ છે, કિંમતી ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસ એના 7 બારમાં આ ફાર્મ હાઉસ છે તે મનસુખભાઈ સાગઠિયાના નામનો છે. મનસુખભાઈ સાગઠિયા તેવું જાણવા મળ્યું છે કે મનોજભાઈના ભાઈ છે. તો આ સંપત્તિ મનોજભાઈએ તેના ભાઈના નામે તો ખરીદી નથી. સંપત્તિની આની બાજુમાં એક પેટ્રોલ પંપ પણ છે, એટલે આ પેટ્રોલ પંપ પણ કદાચ તેમનો હોય તેવી વાત પણ એક જ ઉઠી છે, આધારભૂત વર્તુળોમાંથી જાણવા મળી છે. તો એન્ટી કરપ્શન બ્યુરો જે અધિકારીઓ છે તેની સંપત્તિની તપાસ માટે રાજકોટમાં ધામા નાખ્યા છે, તો આ બાબતે એસીબી તપાસ કરે કે આ સાગઠિયા બંધુઓની સંપત્તિ આ રાજકોટ નેશનલ હાઈવે ઉપર કઈ રીતે આવી અને આ સંપત્તિ જો તેમની જ છે તો તે બાબતે એસીબી જ આમાં પ્રકાશ ફેંકી શકે. હિતેશ રાઠોડ, સંદેશ ન્યૂઝ, જેતપુર.